મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાના હિંડોલિયા ગામ પાસે આવેલું ડૂબક નાળું વરસાદી પાણીમાં ગરકાવ થઈ ગયું છે, જેના કારણે સ્થાનિક લોકો અને વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. રામપુર પાદડીથી હિંડોલિયા, દૌલતપુર થઈને રાજસ્થાનને જોડતો આ મુખ્ય માર્ગ પર દર પ્રથમ વરસાદમાં જ બંધ થઈ જાય છે. પરિણામે શાળાએ જતા બાળકો અને દૂધ ભરવા જતા લોકોને ભારે હાલાકી વેઠવી પડે છે. સ્થાનિક લોકોએ આ ડૂબક પુલને ઊંચો બનાવવા માટે તંત્રને અનેક રજૂઆતો કરી હોવા છતાં કોઈ કાર્યવાહી થઈ નથી, જેથી લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. જીવના જોખમે પણ લોકો આ પુલ પરથી પસાર થવા મજબૂર બન્યા છે. સ્થાનિકોની ઉગ્ર માંગ છે કે તંત્ર આ બાબતને તાત્કાલિક પગલાં ભરીને પુલનું નવીનીકરણ કરે.
જી સર, આ હિંદોલિયા ગ્રામ પંચાયતની અંદર આ ડુબાણ પુલડું વર્ષોથી, આઝાદી જ્યારે આ રોડ બન્યો ત્યારનું બનાવેલું ડુબાણ પુલો છે અને નોર્મલ વરસાદની અંદર આ કોતરમાં પાણી આવવા જવાથી મારું હિંદોલિયા ગામ બે વિભાગમાં વહેંચાયેલું છે. એક બાજુ સામે કિનારે 100 મકાન છે, એમાં એ દૂધ ભરવા માટે હિંદોલિયા આવવું પડે. એ લોકોને દૂધ માટે અને સ્કૂલમાં છોકરાઓને આવવા માટે ઘણી જ મહાન તકલીફ પડે છે. અને આ ડીપ માટે મેં વારંવાર તંત્રમાં ધારાસભ્ય, સંસદ સભ્યને અરજીઓ કરેલી છે અને મને તો કહેવામાં આવે છે કે તમારું કામ થઈ જશે, થઈ જશે, પણ અત્યાર સુધી કંઈ થયું નથી. અને જો આ સત્વરે ન થાય તો કોઈ મોટી દુર્ઘટના થાય એવી બી શક્યતા લાગે છે. અને આ વરસાદની અંદર, નોર્મલ વરસાદની અંદર આ ડીપ બુડી જાય છે અને અવર જવર લગભગ 10થી 15 ગામોનો વ્યવહાર તૂટી જાય છે. રાજસ્થાન જવા અહીંયા બસ પણ આવી શકતી નથી. એવી પરિસ્થિતિમાં જો આપ સાહેબને નમ્ર વિનંતી કરું છું કે આ સત્વરે આ કાર્ય ડીપ બને અને આખા ગામનો જો લાભ મળતો હોય અને ગામને લાભ મળે એવી મારી આશા છે. અને સત્વરે આ તૈયારીમાં આ કાર્ય થાય એવી હું ભલામણ કરું છું. અને અહીંયાથી કોઈ હાનિ નહીં પહોંચે એ માટે વહેલામાં વહેલી તકે આ સત્વરે કામ થાય એ બદલ આપ સર્વને હું નમસ્કાર કરી વિનંતી કરીને એમ કહું છું કે આ ડીપનું કામ સાહેબ આખા ભાગમાં કોઈ જગ્યાએ એવો ડીપ ન હોય કે નહીં બન્યો હોય, પણ આ હિંદોલિયા ઢુકડી કોતર ઉપર આ અમારા પર શું એવું મન દુઃખ છે કે આટલા માટે તમે આ ડીપની કઈ પૂરેપૂરી માહિતી લઈ જાણ કરતા નથી અથવા તો કાર્ય પૂરું કરતા નથી. આપનું નામ માછી રામાભાઈ ધુળાભાઈ, હિંદોલિયા.
આ હિંદોલિયાને લગતું ભાઠોડા પડ્યું છે. હિંદોલિયાને લગતું અહીંયાથી આ કોતર ઉતરવા જવા માટે, ગામમાં જવા માટે કોતર છે. અહીંયા 2 થી 3 દિવસ પહેલાં વરસાદ, થોડો થોડો વરસાદ ચાલુ થઈ જાય છે તો પણ પાણી આવી જાય છે. બહુ નીચું નાળું બનાવેલું છે, એના માટે દૂધ ગામમાં અમારે જવા માટે દૂધ લઈ જવું પડે છે, હાલવા જવું પડે છે. છોકરાઓના નાના નાના ભણવા જવા માટે અત્યારે 4-5 દિવસથી અહીંયા ઘરે જ છે. અમારે ફરીને જવું પડે છે ગોરાડા બાજુ.
થી મલેકપુર બાજુ ફરીને જઈએ તો જવાય છે, બાકી બધો આવવા જવા માટે મેન રસ્તો આ જ છે, બીજું કોઈ સુવિધા જ નથી અહીંયા. ગામમાં કોઈ પણ સામાન લેવા જવું હોય, કરિયાણું લેવા જવું હોય તો પણ અહીંયા થઈને જ જવાય છે, બાકી અહીંયા કોઈ એ જ નથી. આ નાળું લગભગ 5-10 વર્ષથી આમ જ છે. એના માટે અમે બહુ અરજીઓને આ તે કરેલું જ છે, હર વખત હર સાલ કરીએ જ છીએ, પણ તંત્ર આનું કોઈ સામે જોતું જ નથી. એના લીધે અમારે આ અડચણ.
તંત્ર દ્વારા શું કહેવામાં આવે છે તમને?
હા, તંત્ર હે મંજૂર થઈ ગયેલું છે પણ એ કરતા નથી હજી. હર સાલ કહે છે, હા, વર્ષોથી કહે છે કે મંજૂર કર્યું છે, કર્યું છે, પણ હજી લગન કોઈ. હા.
આપનું નામ?
મારું નામ બારિયા રાજેશભાઈ છે.